હું ડોક્ટર શિજુ પિલ્લઈ, Rajkot માં છેલ્લા પાંત્રીસ વર્ષથી રહું છું અને અયપ્પા મંદિરનો પ્રેસિડેન્ટ છું. અને અમે આજે પ્રોગ્રામ કરી છીએ એ વાર્ષિક ઉત્સવ કહેવાય અને લગભગ આજે પ્રોસેસન નીકળે છે એ અમે છેલ્લા સિત્યાવીસ વર્ષ પછી આજે પહેલી વાર આટલું મોટું પ્રોસેસન કરી છે. એકચ્યુઅલી એવું હતું કે જ્યારે અમારું મંદિર નહોતું ત્યારે અમે ફોટો રાખીને પંચનાથ મહાદેવમાં પૂજા કરતા, તો એ જ પરંપરા જાળવીને અમે આજે આ પ્રોસેસન પંચનાથ મહાદેવ મંદિરથી કાઢીને અયપ્પા મંદિર સુધી અમે લઈ જવાના છીએ. આ અમારું કલ્ચર છે. પાછળ જે છે એને તૈયમ કહેવામાં આવે છે, એ માતાજી છે. આગળ છે એ પંચવાદ્યમ છે, પાંચ પ્રકારના વાદ્યથી વગાડે છે. અને પાછળ છે એ મેલમ છે. એની પાછળ રથ છે, રથમાં અયપ્પા ભગવાન અને શંકર ભગવાન. અયપ્પા ભગવાન એટલે શંકર ભગવાન અને વિષ્ણુ ભગવાનના દીકરા. વિષ્ણુ ભગવાને જયારે મોની રૂપ ધારણ કર્યું હતું ત્યારે શંકર ભગવાન અને વિષ્ણુ ભગવાનના દીકરા એ અયપ્પા ભગવાન. એક મહર્ષિ નામનો રાક્ષસ હતો, એ રાક્ષસનો વધ કરવા અયપ્પા ભગવાને જન્મ લીધેલો હતો.
મારું નામ સુચિત્રા બાલચંદ્ર, મલયાલી છું. અત્યારે અમારે છે ને એકતાલીસ દિવસનો અયપ્પાનું પૂજા ચાલે છે. આ પ્રોસેસન રાખ્યું છે. એકતાલીસ દિવસ છવ્વીસ તારીખે પૂરું થાય. અલગ અલગ પ્રસાદી હોય છે. શનિ રવિ તો હોય જ.
અમે છેલ્લા સાત દિવસથી ઉત્સવ ઉજવી રહ્યા છીએ. દરરોજ એક એક પ્રોગ્રામ હોય છે અમારા મંદિરમાં. જેમ કે ભરતનાટ્યમનો પ્રોગ્રામ હતો, સોપાનનો પ્રોગ્રામ હતો, ભજનનો પ્રોગ્રામ હતો. એવી રીતે દરરોજ એક એક ના એક એક દિવસે એક એક પ્રોગ્રામ રાખેલ અમે. અને આજે આજે આ પ્રોસેસનનો પ્રોગ્રામ છે, તો જેમાં અમે અહીંયાથી પંચનાથ મંદિરથી લઈને અયપ્પા મંદિર સુધી અમે જાશું અને કાલે અમારો ઉત્સવનું સમાપન થશે કે સવારે જે ઝંડો આપણે ધજા અમે ચડાવી છે એ ધજા અમે ઉતારી અને આ ઉત્સવનું સમાપન થશે. એમ જોઈએ તો અમે દર વર્ષે આ ઉજવો જોઈએ, પણ છેલ્લા ઘણા વર્ષોથી અમે ઉજવો નથી. આ અમે એક દિવસનો ઉત્સવ ઉજવીએ છીએ. આ ખેરે અમે સાત સાત દિવસનો ઉત્સવ ઉજવ્યો છે.